ઠંડી થોડા સજા મળી છે આજ. બાજુ શું છે બરોબર એટલે
રાતે છેલ્લા 8 ને 3 બાટલીમાં ઘેર આવી છે. આખો દિવસ ઉધરો કે મારું પેટ પતી ગયું છે.
ખબર એવું નહોતું યાર. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા મજામાં? આશા રાખું છું બધા મજામાં જ હશો. ગાઈઝ, આપણા નવા બ્લોગની અંદર સ્વાગત છે. અને ગાઈઝ, આપણે હાલમાં જો લેબડાનું દાંતણ લીધું છે, vlog સ્ટાર્ટ કરી દીધો છે. આવી ગયા છે આપણે ખેતરમાં, કારણ કે ગાઈઝ થોડા લેટ ઉઠ્યા છે. અને આ બાજુ વ્યૂ જો. અને ગાઈઝ છે ને આજે તો કેટલે બધું ધુમ્મસ છે વાતાવરણમાં, બહુ જ ધુમ્મસ. જો આ સુરત દાદા આટલા છે ને તો કેટલું ધુમ્મસ છે. Gautam, good morning. જો ગાઈઝ, ગૌતમ ઉઠી ગયો છે. Patu, good morning.
Good morning, જય માતાજી.
હા, કમ્પ્લીટ તાળી ઠીક ઠાક.
ના ના,
બહાર ચલો, ધુમ્મસ છે.
હું ઉઠીને આટલો જબ્બર જ કશું દેખાતું, સાપડું દેખાતું નતું આટલા તાણું ઓછો થઈ ગયો.
એવું હે, હારું ઓછો થઈ ગયો ને તારે.
તમે ઉઠે તાણું હું હતા આજે ઉઠી ને તારે આટલે સાપડું નતું દેખાતું, એવું હતું મસ્ત હતું.
હમ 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 ચાય પીવા છે ગાઈસ. ગુડ્ડુ
બધું ઊંઘી રહી.
ગાઈસ, ગુડ્ડુ ઊંઘી રહી છે. ચલો ગાઈસ, અભી ગુડ્ડુ સો રહી હે. જો પટુ મસ્ત ચા બનાવી છે, આપણે ચાલશે.
બુફે રાખીએ, મેં બુફે રાખીએ.
વાટકી પેલી રોકવાની બહુ ફેર રાખ્યું છે આજે. અમે ખડે ખડે ચાય પીંગા આજ. જો ગાઈસ, અમારા ઘરની ગોળની ચા ના બરોબર પ્રખ્યાત છે ને કે ફેમસ છે?
જો પકડો, મને તો બળાય. હા, ફેમસ છો.
છોડ દે.
કેટલા વર્ષથી પીવાય? 10-12 વર્ષથી પીવાય.
જો ગાઈસ, એક જ દારો અમે છે ને ગોળ જ વાપરીએ. જેટલાય વર્ષથી ખોટ બંધ કરી નાખીએ. અમારા મમ્મી ઓફ થઈ ગયા ને ત્યારથી ના પડું, કારણ કે અમને ડાયાબિટીસ હતી મારા મમ્મીને.
તો એ ખોડ નહીં પીતો
હા, એ તો કહું છું, એ તો મોની ના એટલે જ કે પછી અમે હમૂળથી બંધ જ કરી દીધી, કારણ કે જિદ્દી માણસ હોય ને.
બસ વાપરો ને. હું રતી થઈ ને હું તો તારથી ગોળની જ પીવું છું.
હા, મમ્મી જિદ્દી હતી ના એ મોની જ ના, ડાયાબિટીસ
આના ત્યાંથી હું ચોકણામાં ખોડ વપરાતી એકણે નહીં ગોળને ચાલુ કરી.
પણ સારું કર્યું, ન કરતા એક ઘડી ગયો
હા, અરે મને ના ખબર પડે નહીં.
ઘડી જત, ઘડી જત.
અરે બધું શું મને એ ના ખબર, મને ખોડ માફા કાઢી દો.
હા, માફક આવી જોત.
ખોડ જે કાયમી ખાતી હોય ને કોઈ કશું ના થાય, પણ આ કોક દાડો ખોડ વાપરો ને એટલે ના આવું થાય.
તઈ બંધ થો, બંધ થો.
આમ જલેબી
ગાઈઝ, અત્યારે છે ને આમાં આ જલેબી ખાધીશ તોય પોગરી છે અને ખોટલી વાતો કરી તારે.
એટલે કાયમથી ખાતો કશું ના થાય.
અત્યારે ઉધરો ખાવાનું રાખો, બંધ કરો. ચલો ગાઈઝ, આપણે ચાય પી મસ્ત. એક ચસ્કો મારી દઈએ. જો ગાઈઝ, અમારો હવાનો સૂરજ અને હોજનોય સૂરજ ઉગી ગયો.
ઉગી ગયું.
શું થયું? અમારે શું થઈ રહ્યું?
હા, મરચું થઈ ગયું છે.
હા,
શેમ કરું એવું છે? એવું ત્યાં કોઈ ઘંટીનું જ મરચું લાવી લઈને ખાઈએ. સમય આવે ને ત્યારે પડીકીનું મરચું ખાવું પડે.
આ જો આ લાયા, ચી લાયા?
ત્યાં સમય બદલાઈ ગયો તો પડીકું મરચું લાવે, આવું લાઈન નાખ્યું છે.
Chilli powder, chilli powder શાનદાર.
શેમ એવાની કોઈ ઘંટીના મરચાના સમય ના હોય, પડીકીને
ચલો ગાઈસ, બને છે આજ તો સબ્જી ના બાજુ બને છે ચા. અમારે દાદા આવ્યા છે એમ માટે ના.
એસબી નો ફાયદો થઈ ગયો.
હા ગાઈસ, મારો ફાયદો થઈ ગયો. જો આ જેણી છે, આ જેણી ગુડ્ડી થી બુલડી જા. ગુડ્ડી તો કે મારે તો નહીં અબુ પપ્પા જા, હમણાં વનડામ ભાળી જતી ને તે હું નહીં નીકળ.
મજા રમવા થોડું રમવું એમ
બાળપણ યાદ આવે તો કોઈ બદલ.
પસંદ નહીં રમવા.
આપણે શું છે તબિયતમાં મારે 10 વખત તને દાડા પૂછવાનું, કેવું છે કેવું છે,
વધીએ જાય ને ઘટીએ જાય, આ તો એવું થઈ જાય છે.
એવું છે. હમ.
હાલ તો રમવા મળે પસંદ ના મળે આપણને રમવું.
પછી ડોબલ ધોવાનું આવે. ગાઈસ, અમારે તો છે ને ભાડી આવ્યા હતા, ચા મૂક્યો તો એસબી નો છે ને ફાયદો થઈ ગયો. જો મસ્ત એવો ચા, એસબી નો ફાયદો થઈ ગયો.
મસ્ત પી નાખીએ, એક નંબર.
અને અમારા આ પપ્પાએ ઘઉં દળવા મૂક્યા હતા અને ભડકું કરી નાખ્યું. તો ગાઈસ, અમારે શું કરવાનું, અમારે શું કહેવાનું?
દરેક જરા બહુ કરે.
5થી સોરી 7 કિલો ઘઉં દળાવવાના હતા, તે ઓને ભડકું કરી નાખ્યું છે. તે કાંઈ અમારે છે ને આજે પ્લાન બદલી કાઢ્યો છે. અમે ભડકું સાળી એમાંથી કકરો લોટ કાઢ્યો છે, તે અમે bhakhri બનાવવાની છે. જો ગાઈસ, તમે પાણી ગરમ ગરમ મૂકી દીધું છે ને આ બાજુ તો દોણાનું શાક સરસ છે, આજે પણ દોણાનું જ કર્યું છે. અને આજ કકરો લોટ છે ને અને એમ બનશે bhakhri. બે દિવસે ચા પીવા તેટલી ઘર છે ને હું પાણી ગરમ કરી દઉં, પછી ભાખરીનો મસ્ત લોટ બધી દઈએ.
આ હેના પૈસા છે. હમ
મારા બાપુ
કના વાપરવાના? તારા વાપરવાના? લે, આમાં બીજા 500 હાલવા છે.
મારા વડનગર કપડો પણ
આવ હાલ, આના પૈસા છે.
એટલે એના પૈસા જ ખબર હા, તાવ શરદી ને એવું બધું મટી ગયું અને ગોળીઓ પટી ગઈ એટલે udharas થઈ ગયું વધારે.
હા, એના પૈસા છે. ઓ, આ તો બાટલી લાવવા આલ્યા છે ને, તમે કીધું વાપરવા લે.
તે બાટલી લાવી આલી ને બીજા વધુ ને એ તમારે
હમ જ્યારે કોઈક બોલશું.
પણ ડોક્ટર
મને થોડી સખાડજો.
આ
બાટલી તમારું થયું.
ઓ થોડી થોડી. કશું થયું નહીં, પણ ઘડી ઘડી લાગે છે બાકી.
એટલે બીજું તાવની મોટી ખાલી ઉધરસ બાકી.
જો પેલી 4 ટંકની ગોળીઓ ને
સમ આજે બે જણો રોધવા બેસી ગયા બે.
આ કહું તો શું કે અમારો હવાને છે ને દળવા મેં કીધું થઈ ગયું ભેડકું, તે એટલે સાળી નાખી લોટનું કર્યું bhakhri અને પેલું ફેરથી દળી નાખ્યું.
હમ હમ તો bhakhri બનાવી એમ તાણ.
તેના ઉપર છે ને એસબી ને મજા પડી ગઈ,
મારે તો મજા જ છે, મજબૂત
મજબૂત bhakhri બનાવી.
bhakhri બની ગઈ. આમ તો
ઓન ડોક્ટરે પૂરી દવા ના આલી.
છે.
એવા તાવની શરદી નથી લીધી, ખબર છે પાછળથી ઉધરસ થાય.
પણ તારું ઉધરસ નવતી થઈ તો તાવ
પણ ઉધરસ પાછળથી ચાલુ થઈ જાય.
તો એના બીજા દાડા થઈ ગયા.
ઉતર્યો તરત જ ઉધરસ થઈ ગઈ.
હા,
પણ આપણે ડોક્ટરને કહેવું પડે અગાઉ કે અમને બધી ભેગી દવા આલજે.
તો બધી ભેગી માગીએ તો હાલ. જો ગાઈસ, હવે તો bhakhri બનશે અને bhakhri છે ને કડક બનાવવાની આવે છે, આ કડક
આમકથી આમ કઈ સગાઈ ને પેલા હેડા છે આમ કરી દીધું.
એ બનાવવાની. અરે જો દૂધમાં ખાવાની મજા આવે, ચાના અંગાથી ખાવાની મજા આવે, અલગ અલગ
પણ આપણે એના આગળ ખા મજા લેવાની ખબર, પાપડે ધોરણ અંગાથી ખાવાની મજા લેવાની.
એવું છે.
આપણે અત્યારે સમય ખરાબ બપોરે બનાવે છે.
બરાબર. અને બાટલી લઈ આવું હું?
બાટલી તો લાવી જ પડશે અત્યારે.
આવી ગયા ડૉક્ટર?
આવી ગયા છે બાને ઘરમાં.
ગઈ છે ને પટું ખોસીની દવા લેવા જવાનું. ખોસીની બધું જતું રહ્યું, આમ ખોસી એકલી બાકી રહેશે,
વધી જશે તે.
વધી જઈશ એટલે લઈ આવીએ દવા. આ લે બચારો ન કડું હજર થઈ જાય, ખો ખો કરે.
ગળું બંધ થઈ જાય પોણી.
હું ખાઈને જઉં, ભૂખ લાગી.
ના, તમારે નહીં ખાવાનું.
હા.
પેલા ડોબાનું અને ગરમ પાણી બે એને ખાવાનું છે ને, તમે બાટલી લઈ આવો.
હા, તે કશો વાંધો નહીં, હેડો યુવાન હાલ દે, પછી અમે ગમે ખાઈએ હેડો.
તમે જઈને આશી તમે બંને રસી પસંદ હાથ ખાશી બધું.
સારું સારું. કઈ જો આપણે તો દવા લેવા જતા ને વચ્ચે આપણે પાવતી નીકળતી હતી ઘઉં ચોખાની, તો પહેલાં આપણે અનાજ લઈ આવ્યા ને પછી પાછું ગામમાં જવું પડશે. ડૉક્ટરે લેટ આવ્યા હતા એટલે પાછા ઘેર જઈ અરે મૂકીને સામાન પાછા આપણે દવા લઈ આવીએ, બરોબર? તમારે તો બાઇક ઉપર છે, ફટાફટ આ સામાન ઘેર મૂકી પછી જઈએ પટોની દવા લેવા. કઈ ઘેર આવી ગયા છે, નુકસાન કરીને આ એક તો
હો થયો.
નખ ભાગી ગયો છે
બહુ વધી ગયું છે ને એટલે ભાગી ગયો.
આજે.
ના, બાટલી આવી ગયો ને પેલા.
નખ પેલી નખલેથી ઉડાડી,
બાટલી નહીં, આ તો પહેલાં પેલું લઈ આવ્યો, ઘઉં ચોખા લઈ આવ્યો.
નખલી ઉડાડી મેલો નખલી.
એવું જ કરવું પડે.
એ નખ છે, નુકસાન કરે છે ને તો વધારે છે નખ ના હારા.
કોથળી પાડી બે કરી દે
દિવ્યા થઈ ગયો. પેલા નકલી ચાકલી પડી, પેલા કાપી દો.
ફટાફટ. પહેલાં હું કાપી નાખીએ. હું નખ કાપી નાખ્યો,
ના, હાથેથી
એક એનું જોમું થઈ ગયું અને પેલો લેવડો પાડ્યો હતો ને એનું તરફ જોમું થઈ ગયું.
હાથેથી ખાઈ લો પછી જો તાર.
ખાઈ લેવું છે ને પછી દવા લેવા દઉં. જો તો દવા લેવા પણ પેલો જગ્યા પાડી તો પાલતી પાછો આવે બાઈક લઈને ગાય ગા. એ બચ્ચા પાલટી ખાધું ખાધું? હું બનાવ્યું તું આજે?
ત્યાં આપો તો.
હું બનાવ્યું તું? હું બનાવ્યું તું આપણે શીખવું કે દોણા કે? જો વાલજી બે ગયો જમવા bhakhri ખાવા. પટી bhakhri ચાલુ કરી નાખી. જો ભાઈ bhakhri
હા,
bhakhri ખાવાની bhakhri આ બનાવી ગયો ગૌતમ તો ને આમાં પણ જોઈ લે, ભૂખ લાગી
ના ના હવે નકો તો કોઈ ભૂખ ના લાગે.
એવું.
કેટલા વાગ્યા? 1:18 છે.
એકના હત્તા થઈ ગયા. જો ચલો જમી. તો ગાઈઝ હોય તો જો
પાઉસ ખાલી થાય છે.
ચાય બનશે ગાઈઝ. 4 વાગી ગયા ના બરોબર? ઊંઘી ઉઠીને
શું એમ ઊંઘવાના મળે? ઉધરો ખાઈએ છું ઊંઘવા મળે.
એ તો દવા તો લાવવાની એવું. અત્યારે હું જોયું પણ થઈ રહી હતી. હું બે વખત ના જોઈએ યાર,
ઉધરો ઊંઘવા જ નહીં દેતો હું ઊંઘવા.
તો દવા પણ લાવવાની છે એમ કહું હું.
પણ હાલ પાછી ગઈ શું હું
અલે પણ બાટલી થઈ રહી હતી તે હોજે કીધું મને, કહું હજુ લઈ જજો, ચાલે ને? અડધો ટન થોડું ખમી લે.
ખબેલ જ છે કે
જો ગાઈઝ હોત તો ચા બનશે અને મેં કાંઈ જોયા પછી. હા, બગલા જેવા થઈ ગયા છે આજ તો. નાયા કે?
નાયા નાયા.
હા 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 હા, ખાલી દેરોણ તારા પડું દેરોણી જ ના લાયા ના.
લાલા ભાઈ ખાલી કોઈ દવા ના લાવી આલે, લાવ્યું કરે. મને નહીં લાવી તો એનું કોણ લાવી આલે?
જો ગાઈઝ, આ બધું ચાય બને છે. ગુડ્ડુનું દૂધ ગરમ થાય. પેલા ગુડ્ડુ છે.
ગુડ રે.
શું કરે?
ફોન જોવો.
ફોન જો કનો.
એમ ભાઈ નો.
ઓહો, ભાઈ બતાજી બે આ બાજુ જો પપ્પા.
એ ભાઈ દયનું કરે એટલે પેલી ફોન જોવો.
ગાઈઝ, જો આપણે ઉઠ્યા છીએ મસ્ત, હજી મોટું બધું ધોઈ દઈએ. અને આ બાજુ અમારે બુનિયા બેણું થાય છે અને ગુડ્ડુ તો ધંધે લાગી જઈ છે.
બેનું
ફોન જોવું છે? ચા પીવાનો છે? ચા પીવાનો?
ગુડ્ડુ ચોકી ચાલે.
તાર મમ્મીએ ચા બનાવી. હેડો, ફોન મૂકી દો. ચલો ગાઈઝ, આપણે પહેલા ચા પી લઈએ મસ્ત. હા, કોઈ ખબર જ નહીં.
મમ્મી.
ગુડ્ડુ, મમ્મી બાવા લઈ ગયા ને? જો આ તો એમ કહે છે મમ્મી બાવા લઈ ગયા. તો ગાઈ જો અમારે સારીઓ આવો યા લેબડો ઉપાડીને. અને ગાઈ જો આપણા ઘઉં, ગાઈ આપણે કાલ ઘઉં પાયા હતા ને, વાયરો હતો ને, તો ઘણા ઘઉં આપણે ભય પડી ગયા હતા. જો વજનથી આવા બધા થઈ ગયા. જો ચલો નુકસાન આવ્યું છે. અમુક પાકવાની તૈયારી છે અને બટુઆ બાજુ આવે છે અમારે લેબડો પાણી. ઓહો, શું કર્યું? અડધો અડધો કર્યો.
હું તો અડધો રોડ પર નાખીને આવી, મને તો ઉપડતો જ નહીં.
એ હું જોઈ રહ્યો, તમે કીધું આમ જવું પડશે.
હા, સાલી જો માસીને આખો ભારો દબાઈને બોધેલો, મને ઈવન ગોળી ઉપડા તે અડધો બધો રોડ પર નાખીને આવીશું.
તે અડધો કઈ ના. હા, હું ઉપડાવ આવું.
થોડો થોડો હું તો લઈ લઉં છું, બે ટકો મારું.
જો ગાઈસ, આખો બારો તો અડધો અડધો કર્યો. અને ગાઈસ જો હવે ટાલો પડી ગયો છે આપણા ઘઉં. જો બધા ભોય પડી ગયા ઘઉં. કેટલા મસ્ત ઘઉં છે ને ગાઈસ, કઈ વાત જ અલગ છે. એટલે છે ને આપણે કાલે વાયરો થોડો થોડો હતો તોય પાતા હતા ને તોય આવું થતું હતું, અને વધારે વાયરો હોત તો દસ્યા હોત. પણ તો આપણે છેલ્લી પોણ હતું ને એટલે પૈ નાખ્યું બરોબર. તો હવે પાવર નહીં આપણો. ફાઇનલી ઘઉં તૈયાર થઈ જશે એમ 10-15 દાડામાં. અને ભટુ જઈતી સાર લેવા અને ગૌતમને ઘેર આવી ગયા છે. જો સાપરે નાખીને બીજો ભારો લેવા આવશે. પટા ગુડ્ડી કેવું કરતી હતી, પપ્પા મમ્મી ચો જઈ?
શું કર્યું તે હું લસકો
મેં કીધું બાવા લઈ ગયા ને એવું બધું ફોલાવતો તાલો.
ભેંસનો ગાદરું મેલ્યું ટોકામાં, પણ લસકો વાઢી
હા, લે લે આપણે લઈ જઈએ.
ઊભી થઈ.
હા
માસી માહણ બે પીને એકામ પાડી ગયો મને કે હેડ આબુ છે.
હા,
મું હેડ તો મને જવા દે હેડ.
મને ડાઉટ તો પડે તો હું હમણાં હેતરમાં
તમને બપોરે કીધું નતું, પણ તમે મને તો કીધું હતું આઈને.
મેં કીધું પણ મેં નહોતું કીધું. પણ સર મને હેતરમાં જ હતો હું, હેતરનો હમણાં હાલ જ જોયું. આ ગુડ્ડુ ને બધો આવ્યો તો વાલજી બધો હેતરમાં તો આ હેતરમાં તો પપીડો
તે મૂકું તું અરે બધો ખોળશી મને કે હશે ભાઈ, વાટતો વાટતો સાસ જતી રહી.
તે ચાંદનો અમે આવ્યો તો ગુડ્ડુ કે પપ્પા મમ્મી, મેં કીધું મમ્મી તો બાવા લઈ ગયા ને. મેં કીધું આમ જઈશ ને તેમ જઈશ એવું કરતો બીજો ભારો લેવા આવ્યા છે.
અને તો દોડી
અંધારું થઈ ગયું. ગુડ્ડુ તો વાટ જોઈ પણ ખરેખર બસ.
મમ્મી મમ્મી
ગુડ્ડુ, એ ગુડ્ડુ, મમ્મી આવી જાય ને, આવી જાય ને. જો ખડમ બે ગયો હતો.
અને તું હેતામાઈ મમ્મી કહેતી હતી, તું હેતામાઈ આનું કહેતી હતી, તું હેતામાઈનું કહેતી હતી, મમ્મી એવું કહેતી હતી, શું કહેતી હતી?
મમ્મી બાવા લઈ ગયા એવું કહેતો હતો કે બાવા લઈ ગયા. તો કઈ જો આપણે હવારના બાટલી લાવતા હતા પટુ માટે ઉધરસની નવો લઈને આવ્યા છીએ. અને આ બાજુ શું છે પટુ બાટલી
રાતે છેલ્લા 8 ને 3 બાટલી માર ઘેર આવી છે. આખો દિવસ ઉધરો કે મારું પેટ પકી ગયું છે.
હવાર એવું નહોતું યાર, હું ત્રણ ટોપો થયો, મારે બાટલી નથી. એક મારા જેવો એક બીજો અળિયો કાઢતો હતો પણ એ એના આ હા, પણ આમ કે આરે હારી આવે છે, પેલી નહીં લેતા, લાલ આવે છે ને એ લોકો નહીં લેતા.
તારે 130 રૂપિયાની બાટલી આવે છે. એ રે આપણને હું પીતી અને મને એ જ માફક આવે છે.
ગોળીઓ ચેટલી છે? પટી ને
ગોળીઓ હજી એક ટંગની છે અત્યારે, બે ટંગની છે હજી.
તો ઘડી દેવાની ને ઉધરવાનું. ઉધરસ આનાથી જ મટશે, આ બાટલીથી જ.
મને તાવ આવતો નહીં આવે, પણ ઉધરસ આખો દિવસ મારું પેટ એવું પાકી ગયું છે ને, મને જ ખબર અત્યારે ખાવું નહીં મારે, એવું દુખાય.
કશો વાંધો નહીં, જે થોડું ઘણું ખાવાનું પછી ગોળીઓ કરી દેવાની, ઊંઘી જવાનું. ચલો ગાઈસ, બધા જમવા બેઠા છે. હું હાલજીભાઈ, બોલો હાલજી, લેડો જમવા.
ગોળીઓ પેલે.
તો તમે જમ્યું? ગૌતમ ખાઈએ લીધું, પટુને મારા બેને જમવાનું છે, અમારા બોનને જમી લીધું. ચલો ગાઈસ, જમી લઈએ ફટાફટ. તો ગાઈસ, આપણે જો જમી લીધું છે અને ગાઈસ, કારણ એવું બન્યું કે આપણે છે ને પપ્પી છે ને અમારે આજે હોજે છે ને એને રિમોટ લીધો હતો, કારણ કે છે ને ગાઈસ જબ્બર છે ને મસ્તી ચડ્યા હતા બીજા કૂતરાનું વાદે અને ઘઉંનું બહુ બધું રમણ ભમણ, કાલે જ ઘઉં પાયા હતા તાજા તાજા, તો બધું રમણ ભમણ કરી દોડી દોડીને તે છે ને મારે અને મારી અને બોધી દે સાપરો. તો આપણે જઈએ છીએ લેવા માટે અમુક ગૌતમ બે નાના ગૌતમ બોધેલા જો.
પપ્પી.
જો બોધ્યા છે ને, ઠંડી થોડા સજા મળી છે આજ. તો ખાવાનું હજુ બાકી છે, નાખ્યું જ નહીં આજ તો, થોડી સજા મળી છે આજ.
પણ આવતો બસ.
લેડે હેડમ મીકને ના દેતો. લેડો હવે જઈએ ગાઈસ ઘેર. જો થોડા ઠર્યા છીએ અત્યારે. અમે ગાઈસ છે ને ઘેર લઈ જઈ અને ખવડાવીએ. ઠંડી છે, ગુસ્સે તો મારો ને. ચલો ઘેર આવી ગયા છીએ. જો આ બાજુ ખાવાની મેં લીધું પડ્યું હતું.
હા,
શું પૂછ્યા ત્યાં?
પૂછ્યા તો સાસી વાળી પેલી
હા, રોટલો છોડી દેવાનો છે.
મને બોલ તારો હાથ ચોખાથી પેલી લેતા જો, રોટલો નાખી દેજો. મારા હાથ પાકનો.
આજે ખાવાનું લેટ આલ્યું છે, સજા મળી જાય. ચલો ગાઈસ, ઘઉં ભાગે એટલે જ સજા મળી શકે.
તે ઘઉં કેવા પાડ્યા છે.
હા ગુડ્ડુ, પપ્પી શું કરતું તું? લે પટુ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. બધું બસન માજ રહે.
બર્તનમાં જ રહ્યું. જો પટુ બર્તન લઈને બેઠી છે. પપ્પી મારે ના બેટા.
તે છેલ્લી વાર પકડે.
હા ચલો ગાઈસ, ગુડ નાઇટ બધાને. મારે જો બોન તો આ બાજુ ખવડાવશ. હા ખવડાવી દો, ખવડાવી દો.
તમે તો માર્યો.
હું મારું ને તઈ ખવડાવો.
જેવા લાગે છે તો દોડતા નથી.